નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ મંગળવારના વ્રતની કથા તથા વિધિ પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, સૌપ્રથમ આપણે મંગળવારના વ્રતની વિધિ જાણી લઈએ. તો આ વ્રત છે તે ગમે તે મંગળવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત માટે ગણપતિજીના પ્રતીક માટે ત્રણ સોપારી લેવી. તે દર વર્ષે ભાદરવા સુદ ચતુર્દશી એટલે કે ગણેશ ચતુર્દશીના દિવસે નદી, તળાવ કે કૂવામાં લાલ વસ્ત્ર સહિત પધરાવી દેવી. ચાંદીની વસ્તુ ઉપર દર મંગળવારે વ્રત પૂજા કરવી જોઈએ. આ પૂજન કરવાથી ધનની વૃદ્ધિ ઝડપથી થાય છે. તો મિત્રો, આપણે જાણી લીધી મંગળવારના વ્રતની વિધિ. હવે આપણે કથા સાંભળીશું. પૂર્વે ગોંડ દેશમાં પીપલપુર નામે એક નગર હતું. ત્યાં સુરબાહુ નામે એક વ્યક્તિ, જે જ્ઞાની પણ ખૂબ જ ગરીબ ક્ષત્રિય રહેતો હતો. તે ખૂબ જ પરિશ્રમ કરતો છતાં પણ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરી શકતો નહીં. આથી તેની પત્ની તેને મેણાટોણા માર્યા કરતી હતી. જેથી કંટાળીને એક દિવસ સુરબાહુએ ઘરનો ત્યાગ કર્યો અને જંગલમાં ચાલ્યો ગયો. તે જંગલમાં એક સરોવરના તીરે ગયો. સરોવરના પાણીથી તેણે પોતાની તરસ છીપાવી. પછી તે સરોવરના કિનારે આવેલ વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. ઘડીભરમાં તે નિંદ્રાધીન થઈ ગયો. થોડીવાર પછી તેના શરીરને કોઈએ સ્પર્શ કર્યો. તે ઝબકીને જાગી ગયો. તેણે જોયું કે કોઈ દાઢી અને જટાધારી તેને સમક્ષ ઊભેલો છે. તેણે ઊભા થઈને આવનાર વ્યક્તિને નમસ્કાર કર્યા. આવનાર વ્યક્તિએ કહ્યું, હે વત્સ, તું ગભરાઈશ નહીં. મારું નામ કૌશિક ઋષિ છે. હું વર્ષોથી આ વનમાં તપ કરું છું. હે વત્સ, તું ઊભો થા અને મારી સાથે તું મારા આશ્રમે ચાલ. સુરબાહુ યંત્રવત ઋષિની પાછળ જવા લાગ્યો. કૌશિક ઋષિ સુરબાહુને પોતાના આશ્રમમાં લઈ ગયો. તેને સ્નાન કરવાની સૂચના કરી. સુરબાહુ સ્નાનની વિધિથી પરવાર્યો એટલે ઋષિએ તેને ભોજન કરાવ્યું. પછી ઋષિએ તેને થોડીવાર આરામ કરવા કહ્યું. સુરબાહુ આરામ કરીને ઊભો થયો ત્યારે ઋષિએ તેને પોતાની પાસે બેસાડીને તેની કથની પૂછી. તેની કરમ કથની સાંભળીને ઋષિ દયાર્ધ થઈ ગયા. ઋષિએ એના પર કૃપા કરી અને શ્રી ગણેશના વ્રતની વિધિ બતાવી અને નિયમપૂર્વક આ વ્રત કરવા જણાવ્યું. સુરબાહુએ કૌશિક ઋષિના આશ્રમમાં રહીને શ્રદ્ધા સાથે આ વ્રતનો આરંભ કર્યો.
આ સમય દરમિયાન ભગવાન શ્રી સિદ્ધ ગણેશજીની કૃપાથી તેના નગર પીપલપુરના રાજાએ તેની પત્ની સુભદ્રાને પોતાની ધર્મની બહેન બનાવી લીધી. બધી જ સવલત કરી આપી. એટલું જ નહીં, સુરબાહુની શોધમાં ઠેર ઠેર પોતાના સૈનિકોને મોકલ્યા. ચાર માસ વીતી ગયા. સુરબાહુ ભાદરવા સુદ ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી શ્રી ગણેશનું વ્રત પૂર્ણ કર્યું. પોતાના નગર પીપલપુરમાં આવ્યો. તેની પત્ની અને બાળકોએ તેને જોઈને અત્યંત આનંદિત થયા. સુભદ્રાએ પોતાના પતિને બધી વાત કરી. આ સાંભળીને આનંદ પામીને સુરબાહુએ કહ્યું કે આ બધી ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રસાદી છે. હે સુભદ્રા, આ વ્રત તું પણ નિયમપૂર્વક કર. સુભદ્રાએ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. નગરના રાજાએ સુરબાહુને પોતાના સૈન્યમાં ઊંચે હોદ્દો ઉપર મૂક્યા. આ બધાને સિદ્ધ ગણેશજીની કૃપા પ્રસાદી માનતો સુરબાહુ ભક્તિપૂર્વક પોતાનું જીવન વ્યતીત કરવા લાગ્યો. હે ભગવાન શ્રી સિદ્ધ ગણેશ, જેવા તમે સુરબાહુને ફળ્યા તેવી આ કથા સાંભળનાર, આ વ્રત કરનાર, આ કથા કહેનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય.